નમસ્કાર મિત્રો, હું છું નરેશભાઈ આરપગી. આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નજર કરીએ આજના સમાચાર ઉપર. બાવળા તાલુકાના મીઠાપુર ગામે બળિયાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આજથી પ્રારંભ. આજથી ત્રણ દિવસ સુધી આ પાટોત્સવ ચાલશે. આ બળિયાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં એકસો એકાવન દંપતીઓ પાટલા પૂજન કરવા બેસશે. આજે પ્રથમ દિવસે પાટોત્સવમાં જળ અભિષેક કરી પાટોત્સવની શરૂઆત કરવામાં આવી હતી, જ્યારે બીજા દિવસે બળિયાદેવની શોભાયાત્રા સમગ્ર ગામમાં કાઢવામાં આવશે. Bureau report, N one Gujarati news, Kot.
બોલે શ્રી અંબે માત કી જય. સમસ્ત મીઠાપુર ગામ અને સમસ્ત ગામજનોના આશ્રયથી શ્રી બળિયાદેવ બાપાની પ્રતિષ્ઠાનો આજ પ્રથમ દિવસ અને પ્રથમ દિવસે મારું નામ છે શાસ્ત્રી વ્યાસ નિલેશકુમાર ઘનશ્યામભાઈ. અહીં કર્મ કરાવવા મારી ટીમ સાથે અહીં હું આવ્યો છું. અહીંનું આયોજન ખૂબ સરસ રીતે અને સારી રીતે અત્યારે ચાલે છે. ગામજનોનો સહકાર પણ સારી રીતે મળી રહ્યો છે અને સારી રીતે આ કર્મની અમે આજે પ્રથમ દિવસે પ્રારંભ કરી રહ્યા છીએ, ત્યારે ખૂબ ઉલ્લાસ અને આનંદથી મીઠાપુર ગામ લોકો સમસ્ત અમને સહકાર આપી અમારા કર્મનો પ્રારંભ અમને કરવા ઉત્તેજિત કર્યા છે. અને આ પ્રમાણે મારી સાથે પાણસીણા ગામના શાસ્ત્રી શ્રી રાજુભાઈ અને મીઠાપુર ગામના અમારા ભૂદેવ શ્રી ગામગોર દિલીપભાઈ પણ મારી સાથે છે અને એ લોકોના સહકારથી આ કર્મનો પ્રારંભ આજે થઈ રહ્યો છે.
શું શું કરશો એ કહી દો. આજે.